નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ડુંગળી અને લસણ બજાર બાબતે. તો આગામી સમયમાં લસણ બજાર અને ડુંગળી બજારની સ્થિતિ વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આ વખતે જોવા જઈએ તો ડુંગળીના ખેડૂતો માટે ચોક્કસપણે એક સારો સમય આ વખતે જોવા મળ્યો છે. આ સારી સિઝન આ વખતે જોવા મળી રહી છે, કારણ કે ડુંગળીના ભાવ છે તે એક ધારા ટકી રહ્યા છે અને થોડા સમય માટે વચમાં બજાર છે તે ઢીલી પડી હતી, પરંતુ ત્યારબાદ ફરીથી બજાર ઉંચકાઈ અને અત્યારે આવકો સામે બજાર છે એકંદરે સ્ટેબલ જોવા મળી રહી છે. આવકો પણ પુષ્કળ માત્રામાં જોવા મળી રહી છે, પરંતુ બજાર છે તે અત્યારે એકંદરે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીની ડુંગળી છે તે સાડા ચારસો રૂપિયા નજીક સુધીના ભાવે વેપાર થઈ રહ્યા છે. તો મુખ્યત્વે એની સામે લસણની સ્થિતિ છે તે એકંદરે ખૂબ જ વિપરીત જોવા મળી રહી છે. હજી લસણની આવકો, મુખ્ય આવકો છે તે બજારમાં શરૂ થઈ નથી, તે પહેલા જ જે છેલ્લા બે મહિનાની અંદર સ્થિતિ જોવા જઈએ તો લસણની બજાર છે તે લગભગ પાસઠ ટકા જેવા ભાવ લસણમાં તૂટી ગયા છે અને અત્યારે લસણની બજાર છે એકંદરે તળિયે બેઠી હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને અત્યારે લસણ બજારમાં એક હજારથી પંદરસો રૂપિયા પ્રતિ મણના ભાવે સારી ક્વોલિટીનું લસણ વેચાયું છે. એમાં પણ મોટા ભાગનું જે લસણ છે તે એક હજારની નીચેના ભાવે જ વેચાઈ રહ્યું છે. ખૂબ સારી ક્વોલિટીના અમુક વકલો હોય છે તે લસણ છે તે અગિયારસો થી પંદરસો વચ્ચે વેપાર થઈ રહ્યા છે. અને હજી આગામી એકાદ બે સપ્તાહની અંદર આવકોનું પ્રમાણ વધશે ત્યારે લસણની બજાર મુખ્યત્વે લેવાલી કેવી રીતે તેના ઉપર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેશે. તો અત્યારે ડુંગળી બજારમાં એકંદરે સારી માહોલ જોવા મળી રહ્યો, મતલબ કે એકંદરે જે સ્થિરતાનું વલણ જોવા મળી રહ્યું છે. એમાં પણ સફેદ ડુંગળીની આવકો છે તેની સામે એટલા વેપાર થઈ રહ્યા છે, કારણ કે વેપારીઓ પૂરતા પ્રમાણમાં ડુંગળી ખરીદી રહ્યા છે અને અત્યારે લાલ ડુંગળી છે તેની પણ વિશેષ પ્રમાણમાં આવક થઈ રહી છે. સાથે સાથે વેપારો પણ સારા જોવા મળી રહ્યા છે અને ડુંગળી બજારમાં આ પ્રકારનું વલણ છે તે હજી થોડા સમય માટે જળવાયેલ રહેવાની સંભાવના દેખાઈ રહી છે. પરંતુ લસણ બજારમાં જે વેપારીઓ અને નિષ્ણાંતો છે તેમના કહેવા પ્રમાણે આવકો વધશે તો લસણ બજારમાં હજી પણ સામાન્ય રીતે ભાવમાં થોડો ઘટાડો જોવા મળે તે પ્રકારની પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. એટલે આ વખતે જે પણ ખેડૂત મિત્રોએ હોશે હોશે જે લસણના ભાવ જોઈને વાવેતર કર્યું હતું તેના કરતા અત્યારે જે બજાર તૂટી છે તે ચોક્કસપણે આંચકાજનક ગણી શકાય, કારણ કે લસણ જે આ બજાર છે તે બજારે વેચવું કોઈ પણ ખેડૂતોને પોસાય નહીં, કારણ કે ચોક્કસપણે તેમને નુકસાન ભોગવવાનો વારો જ આવે.
પરંતુ આપણે આશા રાખીએ કે કોઈ મોટો ઓર્ડર કોઈ દેશો દ્વારા મળે અથવા તો નિકાસ વેપારો સારા એવા થાય અને લસણમાં એક પ્રકારનો કરંટ જોવા મળે તો ચોક્કસપણે ખેડૂતોને પણ ફાયદો થઈ શકે છે. અને ખાસ કરીને અત્યારે જે સમય છે, મતલબ કે જે લસણની બજાર છે તે ઢીલી છે, તો આ સમયગાળા દરમિયાન ખેડૂતોને ચોક્કસપણે રાહત મળે તે પ્રકારનું સરકારને પણ કોઈ પગલું લેવું જોઈએ, જેથી કરીને આવી સ્થિતિ જ્યારે પણ ઉત્પન્ન થાય તો ચોક્કસપણે ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારનું નુકસાન સહન કરવાનો વારો ના આવે. અને ખાસ કરીને ખેડૂત છે તેના ઉપર જ મુખ્યત્વે દેશ નિર્ભર રહેતો હોય છે, કારણ કે ખેડૂત છે તે મોટા ભાગે અન્નનું ઉત્પાદન કરી અને સમગ્ર દેશ, સમગ્ર વિશ્વમાં તેમનું અન્ન જતું હોય છે અને તેના થકી જ જે લોકો છે તેના પેટ ભરાતા હોય છે. એટલે ચોક્કસપણે ખેડૂતોના હિત માટે સરકારે પગલાં પણ લેવા જરૂરી છે, જેથી કરીને ખેડૂત છે તે દેવાના તળે ક્યારેય ના દબાય.